નમસ્કાર, જય અંબે, જય માતાજી. મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે ભાદરવી પૂનમનું મહાપર્વ આવી રહ્યું છે. ભાદરવી પૂનમ એટલે અંબાજીમાં હજારો, લાખો અને અસંખ્ય શ્રદ્ધાળુઓ પદયાત્રા કરતા હોય છે. આ ભાદરવી પૂનમના મહામેળામાં આપણે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર વતીથી ડભોડા તારંગા ખાતે આ વખતે 14મા વર્ષે સેવા કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. ડભોડા તારંગા ખાતે જે આ 14મા વર્ષે સેવા કેમ્પ યોજાવાનો છે, એનો શુભારંભ 13 તારીખે બપોરે 11 કલાકે ત્યાં આગળ શુભ મુહૂર્ત થશે. ત્યારબાદ વિસનગર ખાતે પણ આપણે ત્રણેક વર્ષથી સેવા કેમ્પ આયોજિત કરીએ છીએ. એ વિસનગરનો સેવા કેમ્પ 11 તારીખે, એટલે કે ભાદરવા સુદ આઠમના દિવસે એ સાંજે 5 કલાકે વિસનગર ખાતે આયોજિત કરવામાં આવે છે. અને એ સિવાયનો આપણો હમણાંથી જે 5-6 વર્ષથી આપણે સેવા કેમ્પ કરીએ છીએ સિદ્ધપુરનો સેવા કેમ્પનો પણ 12 સપ્ટેમ્બરના રોજ આયોજિત કરવામાં આવે છે. એટલે ક્ષત્રિય સમાજ 18 વર્ણને બધાને અપીલ કે યુવા ક્ષત્રિય સેનાના જે આ ત્રણ સેવા કેમ્પો આયોજિત થવાના છે, એમાં આપ સૌ શુભારંભની અંદર સહભાગી બનો, સેવા કેમ્પની અચૂક મુલાકાત લો, આપ પણ સેવાનો લાભ લો. ભક્તજનોને જય અંબે, જય ભવાની. સૌ દિલથી સાથ, સહકાર, સમર્થન અને સહયોગ આપી બધા હાજરી આપશો એ જ અપીલ. જય અંબે.